એક બે પાન વચ્ચેનો લીફ નોડ બહુ વધારે છે. એનું રીઝન એ જ છે કે આ તડકો ઓછો મળે છે, તડકો ઓછો છે, ખોરાક ઓછો છે.
વી કરો ને વી તોય ભરાઈ તો જાય જ.
તડકો વધારે થઈ ગયો હોય બીજું તો મને એમ છે અત્યારે થાય છે ઘણાયમાં.
શિયાળો અત્યારે મારાય થાય.
હવે વાંધો નહીં આવે, બીજું કઈ નહીં કરવાનું, આમ જ રાખજો.
કઈ સળિયા જેવું છે.
કટર જોશે.
ઓલું લાવો તો પોકિંગ.
ઓલું હોય પોકર છે ને.
પાંદડા કાઢ નાખ, બે. ત્રાસુ કરો, ત્રાસુ. થોડું આગળ જાય. ઈ બે ઉગી જાય. આ ઓલા છે ને ગોલ્ડન
તમારી પાસે જે માટી હોય એ 30% લેજો, 70% માટી. અને જો પોસિબલ હોય ચારણ કે જાડી વસ્તુ, ઈંટનો ટુકડો નાખી શકો તમે નાખજો.
એ સાહેબ
એ હજી પાંદડા જ કાપે છે ઓની જેમ કાતરથી, એક એક બબે રાખશે.
આ રૂટની હાલત જોવો તમે, આને શ્વાસ લેવા માટે જગ્યા નથી.
જ્યારે લીધો ને ત્યારનો એમનેમ જ છે, મેં કાંઈ નથી કર્યું.
તો એ જ વાત છે કે એમને એમ કેમ?
એટલે જ હું આજે લઈ આવી કે મારે
હવે ખબર
એને શ્વાસ લેવાની જગ્યા નથી.
ત્યારે જેવો
ખબર નહોતી પડતી, હવે ખબર પડવા માંડી, હવે ઈ કરશે.
એટલે તમે સૌથી પહેલા તો માટી ઉપર કામ કરો. ખરેખર મેં જેટલા પ્લાન્ટ અહીંયા આવ્યા બધાની માટી જોઉં છું, આમ સ્ટીફ છે, ટાઈટ હોવી જ ના જોઈએ.
મેં મારો આ પ્લાન્ટ અપરોચ કર્યો, જોયું, એકદમ
પોરસ હોવી જોઈએ, પોરસ
પણ આ તો ક્યારે
રિપોર્ટિંગ કરતું રહેવાનું રિપોર્ટિંગ.
સોફ્ટ માટી.
રિપોર્ટિંગ જરૂર પડે ત્યારે કરવાનું. મતલબ હું દર વર્ષે રિપોર્ટિંગ કરું એવું નહીં.
એવું ના હોય, 2 વર્ષે, 3 વર્ષે.
2 વર્ષે કરો, 3 વર્ષે કરો, તમારા પ્લાન્ટને જરૂર હોય ત્યારે કરો.
ડિમાન્ડેડ પ્લાન્ટ છે ને, પ્લાન્ટ જ ડિમાન્ડ કરે કે મને રિપોર્ટ કરો, એનો ગ્રોથ રોકાય છે, રૂટ બોન્ડ થઈ જાય.
આમાં તો
એટલે રિપોર્ટ કરવું જ પડે. આમાં તો જરૂરી જ હતું.
હવે તમે વચ્ચેથી જ ડિવાઈડ કરી નાખશો એને ને, રૂટ ડિવિઝન ટાઈપ કે પૂરું જ કરી નાખ્યું, આવજો.
પછી આ કટિંગ છે ને એને બધાને વાવી દેવાના.
હસબન્ડ
એમાંથી બીજો નવો પ્લાન્ટ થાય. જેડ તો ઉગી જ જાય, ગમે ત્યાં નાખો તમે.
મેં આ લીધું ને ત્યારે આટલાથી જ વાવ્યું હતું ને ત્યારે.
પ્રતિકે ત્રણ
અને ત્યારે સાવ પેલું જ હતું મારું કે એમ.
એના પાન નાના હોય, બીજા બધાના આના પાન ક્યારે નાના થાય કે તમને બોન્સાઈ લુક મળે. આમાં મલ્ટિપલ બ્રાન્ચીસ છે ને, એટલે આ સૌથી સહેલું પડે ચાલુ કરવું.
ઘરે જઈને છે ને આને પલાળી દેજો બે પાણીમાં પલાળે. આ બધી જૂની સોઇલ છૂટી પડી ગઈ. ધોઈ આ ગઠ્ઠો એટલો જાડો થઈ ગયો છે, પથ્થર કરતા વિશેષ થઈ ગયો છે.
રૂટ ચોખા ચોખા થઈ જાય. મરશે નહીં, હવે મરશે નહીં. હા, વધારે થઈ ગયું.
પણ સારો પ્લાન્ટ ડેવલપ થાય એમ છે હો, કેસ્કેટ સારું થાય એમ છે.
એટલે મેં મારી રીતના મેં કઈ કર્યું એટલે હું એ લઈ આવી કે જે
હા, ટેપરૂટ, જાડું ટેપરૂટ.
આખું જાડું એ કાઢી નાખ્યું તમે, બરાબર?
આમ બધા એના કટિંગ લઈ લ્યો, તમારી પાછા ગ્રો થઈ જાય.
આમાં શું છે, એનો જે શેપ છે ને ઝેડમાં વાયરિંગ કરીને તમારે ઊંચો લેવો પડે.
હવે થઈ ગયું, બે થઈ ગયું ને, એક ઉપરની ને આ નીચેની. ઓકે, ઓલી ઉપર
બસ, હવે એ ગેસ્કેટ થઈ ગયું નીચે. હવે એ નીચેથી ઓછા કરી નાખો.
લંબાઈ ઓછી કરવી પડે, ટેપરિંગ છે જ નહીં.
લંબાઈ. નથી.
ક્ષમતા જ એનામાં કાંઈ ક્ષમતા જ નથી.
હા. અહીંથી કરી નાખો, આ ત્રણ ચાર રહી ને.
તમારે તમે એક લઈ આવ્યા, તમે કેટલા બનાવી દીધા તમે? તમે વિચાર કરો, એકના આટલા બધા થઈ ગયા.
ના ભાઈ,
બોયકટ કરી નાખ્યા આના.
પણ તો જ બોન્સાઈ થશે, નહીં તો નહીં થાય.
પણ બેન, હવે તમે આ બોન્સાઈ આર્ટમાં આવ્યા છો, તમારા આ પ્લાન્ટ ઉપર કામ થઈ ગયું છે, બરાબર? કામ શરૂઆત કરી દીધી છે અમે. હવે તમે 2 વર્ષ પછી આ તમે પ્લાન્ટ જોજો, તમે કલ્પના નહીં કરી.
મેં તો જ્યારે આમ આટલું કર્યું.
તમારી ઘરે કોઈ આવશે, આ 2 1.5 2 વર્ષમાં પ્લાન્ટનો ગ્રોથ જોશે ને, એટલે પ્લાન્ટ જોઈને આ મારો પ્લાન્ટ ઓલો વયો ગયો, લઈને વયા ગયા, વેચાઈ ગયો.
એ મેં જોયો, સરસ.
જોતા વેત ગમી જાય ને?
બે ઓલા કર્યા છે.
જોતા વેત ગમી જાય ને. હજી મારી પાસે કાસ્કેડ, મારી પાસે ઘરે આવો તમે, મારી પાસે 3 થી 4 કાસ્કેડ અંડર ટ્રેનિંગમાં ચાલે છે. તમે જોવો ત્યાં જ તમને એમ થઈ જાય કે વાહ. તમે કામ કરો તો થાય, કામ ન કરો તો કાંઈ ન થાય.
આ જે છે તમે ઓલી ઉપરની આ નીચે કરશો કાસ્કેટમાં, બરાબર? આને ઉપર કરશો તો હવે હા, એને મેઇન બનાવશો ને હજી?
આને છે ને આ બ્રાન્ચ રહી ને ઈ ઉપર જશે.
હા, કારણ કે ઓલું તો આપણે કાપી નાખ્યું છે.
હજી આમાંથી છે ને આગળ જતા એકવાર પ્લાન્ટ સેટ થઈ જાય ને પછી બ્રાન્ચ સિલેક્શન હજી આના પછી એ સ્ટેપ આવશે. પણ પ્લાન્ટને આ દરમિયાન આપણે ટાઈમ આપીએ કે એ પાછો હેલ્થ પકડી લે, તંદુરસ્તી પકડી લે. આ તમારો પ્લાન્ટ ઓલરેડી કાસ્કેટ સ્ટાઇલ માટે અત્યારે કમ્પ્લીટ છે, એને વાવી દેજો.
હવે શું કહેવાય કે આ કાળી બેગમાં રાખો કે કુંડામાં જ રાખો?
કુંડામાં વાવી દો બેન, તમે છે ને
આને
10-12 ઇંચનું કુંડામાં વાવી દો, 10થી 12 ઇંચના કુંડામાં લગાવી.
આને છે ને શેલો રાખવાનું હો.
બે વર્ષ.
નીચે રાખો.
છીછરું.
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 છીછરું આટલું હોય ને, આ તગારું કેવું છે? આ તગારું છે ને એટલી હાઈટ હોવી જોઈએ, પણ નાનું હશે તો ચાલશે.
આ સેમ આવું જ છે, મેં અહીંયાથી ચેતન
મેં આમની પાસેથી જ લીધું છે.
બોન્સાઈ પોટમાં નાખવાની જરૂર નથી.
હમણાં બોન્સાઈ પોટમાં ન નાખો. સાદા પોટમાં
બોન્સાઈ પોટમાં જરૂર નથી. પેલા આ તમારે કેસ્કેટ કરવું છે ને, તો તમે 6 ઇંચના ઓલા આવા પોટમાં નાખશો તો ચાલશે. આવું પોટ હોય ને એમાં રાખજો અને એને હાઈટ ઉપર રાખવાનું, એટલે નીચે આવે, અડે નહીં. 6 ઇંચનો પોટ કે કુંદો મૂકી દેવાનો, ચત્તો રાખવાનો, એમાં તમે નાખી દેજો તો ચાલશે. સરસ.
શરૂઆત જ નથી.
રિપોર્ટિંગ કરવાના હોય ત્યારે કહેજો, અમે જોવા આવશું.
એટલે મેં તો બે રિપોર્ટ કર્યા છે ખાલી, હજુ બધા બાકી છે. હું કેટલા કરી શકીશ મને ખબર નથી. હું ઇન્સ્યોરન્સમાં છું ને અમારો ફેબ્રુઆરી માર્ચ એટલે છે ને અમારી દિવાળી છે.
JFM માતા.
એટલે જ પૂછું છું કે હવે થશે.
ટાઈમ મળતો નથી. આ હતા એના નસીબ, એટલે થઈ ગયો ઓલો આજે વડલો. કેટલા કરીશ ખબર નથી, પણ કરીશ તો હું કરીશ તો રવિવારે જ કરી શકીશ.
કટિંગ ને બધું રિપોર્ટિંગ શીખવા મળશે. અમે આવશું દર રવિવારે. અહીંયા કેટલું?
એટલે તમે પાંચ કરતા હોય ને તો બે જ થાય.
હા.
એક જ થાય, બે નહીં, એક જ.
અમે કરીએ ને એટલે ઘાયે ઘા ફટાફટ ફટાફટ 10 મિનિટની અંદર રિપોર્ટ થઈ જાય.
ટ્વિન ટ્રંક માટે કટિંગ મેં બનાવી દીધી. ટ્વિન ટ્રંક.
તો ઘરે આવી જવાનું.
એટલે જ કહી છે કે તમારી
વાયરની જરૂર છે.
ઘરે, મારું ઘર દૂર છે.
વાયરના સપોર્ટની જરૂર છે.
પણ ઘરે આવો તો તમને વધારે જોવા મળે.
હા, એટલે કારણ કે અત્યારે ડાયરેક્શન અત્યારે જ આપી દેવું પડે, પણ અત્યારે વાવી દેજો ટ્વિન ટ્રંક માટે આ
આ સીધું એમનેમ
ખાલી ઉગી જવા દો.
આ અને એક સ્ટીક આની બાજુમાં લગાડી દેજો, લાકડી.
ઉગી જવા દો, બીજું કઈ ન કરો.
બાંધી દો બે.
અને ઊભા રાખો.
વચ્ચે.
અને ઊભા ઊભા આ રીતે ઊભા રાખી દેવાના, બાંધી દેજો વ્યવસ્થિત.
બધા કટિંગ ઉગી જશે.
આ બીજું ઓલું જે આપણે મેઇન બીજું જે કટિંગ કાપ્યું હતું ને એ
યસ કે
કાસ્કેડ ઓલું નતું લાંબુ.
બહુ સરસ છે હો, સરસ રૂટ છે.
હા, રૂટ સારા.
હવે સીધો છે બેક મારે છે ને હું લઈ આવી.